ક્રેશ થયું હતું, ત્યારબાદ અમદાવાદમાં ઘટના બની, તેને લઈને અમરેલીના લોકોમાં આજે આજ રોજ આવેદન આપ્યું, શું કહેશો?
અમરેલી શહેરના લોકોની માંગણી છે કે અમરેલી એરપોર્ટથી જે બે પાયલટ ટ્રેનિંગ સ્કૂલ છે એ જે ફ્લાઇટ છે એનું રૂટ ચેન્જ કરવામાં આવે. આમ જે બંને પાયલટ ટ્રેનિંગ સ્કૂલ્સ છે એમાં કેન્દ્ર સરકારના જે એવિએશન મિનિસ્ટ્રી છે એમની સંપૂર્ણ પરવાનગી લીધા પછી જ આ બંને પાયલટ ટ્રેનિંગ સ્કૂલ ચાલે છે. પરંતુ લોકોની જે માંગણી છે એ પ્રમાણે એનું જે રૂટ છે એ એવિએશન વિભાગ સાથે ચર્ચા કરીને અમે કોઓર્ડિનેશન કરીશું કે એનો રૂટ અગર ચેન્જ શક્ય હોય તો we will try.
હાલો, હું અજયભાઈ અગ્રાવત માણેકપરામાં રહું છું અને લગભગ છેલ્લા 6-7 મહિનાથી આ પાયલોટ ટ્રેનિંગના પ્લેન અમરેલી ઉપર ન ઉડે એવી અરજીઓ આરટીઆઈ ઘણા લોકોએ કરી છે. અમરેલી જિલ્લા વિકાસ સમિતિએ આવેદનપત્ર આપેલ છે. આવી ઘણી પ્રોસિજર કરવા છતાં કોઈ પણ પરિણામ ન આવતા અમે એવો વિચાર કર્યો કે ભાઈ હવે છેલ્લું એક આવેદનપત્ર આપી દઈએ. એ દરમિયાન અમરેલીમાં લગભગ ચોથા મહિનામાં એક પ્લેન પડ્યું હતું. એની બધી વિગતવાર બધાને ખ્યાલ જ છે કે એમાં પાયલોટનું મૃત્યુ થયું હતું. પણ હવે આ લોકો બંધ નથી કરતા, ટ્રેનિંગના પ્લેનો અમરેલી ઉપર ઉડાડ્યા કરે છે. તો આ અમદાવાદની ઘટનાની તો આપણે આની પહેલાંની વાત થઈ ગઈ. તો પછી આવા અમરેલીમાં સંકુલો, સ્કૂલો, કોલેજો, મોટી હોસ્ટેલો, એના બાળકો બધાય ભણે છે. એના વાલીઓ પણ ફરિયાદ કરે છે સ્કૂલમાં કે તમે મેનેજમેન્ટ, તમે આ લોકોને કંઈક કહો. હમણાં એવા સમાચાર મળ્યા કે ભાઈ જેલમાં રાતે કેદીઓ બંધ થઈ ગયા હોય, પછી ન્યા પડશે તો એ ભાગી નહીં શકે અને નુકસાન થશે. તો હવે અમારી એવી માગણી છે કે ભાઈ આ પ્લેન પાયલોટ ટ્રેનિંગના પ્લેન અમરેલી ઉપર ન ઉડાડતા, અન્ય જગ્યાએ, આપણે કોઈનું એવું નથી કહેતા કે અહીંયા ઉડાડો, અન્ય જગ્યાએ ઉડાડો, અથવા તમારી પાસે શક્ય ન હોય તમે બંધ કરી દો. પણ અમરેલી હવે આવું ચલાવી નહીં લે. સુરેશભાઈએ કીધું એમ, નહીંતર આગળ ઉપવાસ આંદોલન અને ઝલક કાર્યક્રમો અમે આપશું.
ગલત કાર્યક્રમો.
આભાર.